સુરતના સચિન પાલી ગામમાં ધરાશાયી થયેલ બિલ્ડિંગમાં મૃત્યુ પામેલ અને ઇજાગ્રસ્ત કામદારો/શ્રમિકોના પરિવારજનોને આર્થિક સહાય આપવા બાબતે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેકટરને આવેદનપત્ર સુપ્રત કરી રજૂઆત કરવામાં આવી હતી. સાથે મૃતકના પરિવારજનોને પણ હાજર રહ્યા હતા. સુરત કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતે જણાવ્યું હતું કે સચિનના પાલી ગામની ઘટના સાત લોકોના મોત થયા છે ત્યારે કલેકટર સમક્ષ માંગ કરી હતી કે આ ઘટનામાં મૃતકના પરિવારને આર્થિક રૂપે મદદ કરવા માટેની માગણી કરવામાં આવી હતી. સુરતમાં અનેક જગ્યાએ ગેરકાયદેસર બાંધકામોની ભરમાર છે તેને પણ અટકાવવામાં આવે તો ભવિષ્યમાં આવી બીજી વખત ઘટના બનતી અટકાવી શકાય. આ પ્રસંગે કાર્યકારી પ્રમુખ વિપુલ ઉધનાવાલા, કોંગ્રેસ આગેવાન કલ્પેશ બારોટ, જયેશ કંથારિયા, જયેશ દેસાઈ સહિતના મૃતકના પરિવારજનો પણ હાજર રહ્યા હતા.
राधा देवी।
अ, क्या रजूआत लेके आज आप आए हैं? क्या हुआ था घटना पूरी, क्या हुई है आपको?
मेरे पति को तो मर गए दब के, मेरा क्या होगा अब। मजदूरी करके खाते थे, रहते थे वहाँ पे।
और परिवार में कौन कौन है आपका?
बच्चे हैं, बच्चे गांव में हैं, यहाँ हम दो ही रहते थे।
क्या आप सरकार से मांग है आपकी?
मांग करते हैं, मुआवजा चाहिए मुझे।
ધનસુખભાઈ, શું રજૂઆત લઈને કલેક્ટર આવ્યા?
આજરોજ અમે ગત શનિવારના દિવસે શનિવારના દિવસે પાલી ગામમાં જે છ માળનું મકાન ધરાશયી થઈ ગયું અને આમાં જે પંદર જેટલા માણસો દબાઈ ગયા હતા અને તેમાંથી સાતના મૃત્યુ થયા છે, બાકીને સારવાર આપીને એ લોકોને છૂટા કરવામાં આવે છે. રજા મળી ગઈ છે હોસ્પિટલમાંથી. ખાસ વાત એ હતી કે આ જે મૃત્યુ પામેલા લોકો છે તે લોકોનો કોઈ સહારો નથી અને એ લોકોને પાસે એ લોકો જ્યાં કામ કરે છે ત્યાં કોઈ પીએફ કે એ લોકોને બીજી કોઈ જે સુવિધાઓ કામદારોની મળતી હોય છે તે મળી નથી અને મળતી પણ ના હોય, કારણ કે ત્યાં બધા અસંગઠિત કામદારોની જ સંખ્યા છે. આ મૃતકો જે છે તેમના પાછા આશ્રિતો ઘણા, કારણ કે વતનથી કમાવાયેલા તો ત્યાં પણ એમના આશ્રિતો ખરા, એટલે આ લોકોને એકદમ આખું પરિવાર નિરાધાર થઈ ગયું છે. અને એના માટે અમે કમિશ કમિશનરશ્રી અને કલેક્ટરશ્રી બંને ચાર્જમાં છે, તેમને રજૂઆત કરી કે એમને ગવર્મેન્ટમાં તમે સરકારને રજૂઆત કરીને આ લોકોને આર્થિક સહાય મળે એ માટેનું આયોજન કરવા માટે આપ પ્રયાસ કરો.
કલેક્ટર સાહેબ તરફથી એવું અમને આશ્વાસન આપ્યું કે આ પ્રકારની રજૂઆત અમે કરી દઈએ છીએ અને કોશિશ કરશું કે એમને મદદરૂપ થવાય અને એને જે સરકાર તરફથી લાભ મળતા હશે તે અપાવીએ. સાથે સાથે જે ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે અને જર્જરિત મકાનો છે તે તેવા મકાનોને સર્વે કરવા માટે અને એ સર્વે કરીને જે ખરેખર એ મકાનો જર્જરિત થઈ ગયા હોય અને એમાં આ તો ઠીક છે કે આ આ જે મકાન છે તેમાં ખાલી દસ જ આ પંદર જ વ્યક્તિ રહેતા હતા, બાકી એ આટલા આટલા મોટા મકાનમાં એ વિસ્તારમાં ઓછામાં ઓછા સો સવાસોથી ઓછા માણસો રહેતા નહીં હશે. અને જો એવી કોઈ સો દોઢસો માણસ કે સવાસો માણસ જો સાથે જો બિલ્ડિંગ ધરાશયી થાય તો શું હાલત થાય એની કલ્પના કરીએ તો આપણે કંપની આવીએ. અને એ બાબતમાં આપણે તમે પૂરતું ધ્યાન આપો અને એમાં સર્વે કરાવો અને એવા જર્જરિત મકાનોમાં તમે એને ડિમોલિશ કરવા જોઈએ અને ખાલી કરાવીને આવા ગરીબ માણસોની જાનમાલની રક્ષા કરવા માટે આપણે પ્રયત્ન કરવો કરવાનો રહે છે. અને એમણે કહ્યું કે આ રીતનું અમે કરાવીએ છીએ, કારણ કે હાલ તમે કમિશનર પર તમે જ છો, એટલે એ બાબતમાં એમણે આશ્વાસન આપ્યું છે કે અમે એ બાબતની તપાસ કરાવીએ છીએ અને આવા જર્જરિત મકાનોની ચકાસણી કરાવીને તપાસ કરાવીને જે કંઈ યોગ્ય પગલાં લેવા યોગ્ય હશે તે અમે લઈશું.